આ ભયંકર ગરમીઓમાં ફ્રેન્ડ્સ તમારે એસી જેવી પેટને ઠંડક આપવી હોય ને તો આ શરબત જરૂરથી બનાવી લેજો. આ શરબત બનાવીને રાખી લેશો ને એટલે એક જ મિનિટની અંદર તમે પચાસ ગ્લાસ ફટાફટ શરબત તૈયાર કરી લેશો અને તમે તેને દૂધ અને પાણી સાથે પણ સર્વ કરી શકો છો. એટલું સરસ ટેસ્ટી આ શરબત બનીને તૈયાર થાય છે અને પેટને તો ખૂબ જ ઠંડક આપે છે. ઉનાળામાં તમને એસિડિટી થતી હોય, માથામાં દુખાવો રહેતો હોય, વાળ ખરતા હોય, શરીરમાં દુખાવો રહેતો હોય ને ફ્રેન્ડ્સ, તો આ શરબત જરૂરથી ટ્રાય કરજો. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે બે ચમચી તકમરિયાના બીજ લીધા છે, તેને આપણે થોડા પાણીમાં પલાળી દેશું. આ બી પલાળો ને ફ્રેન્ડ્સ ત્યારે ખૂબ જ મજા આવે છે જોવાની. તે ફૂલીને પાંચ જ મિનિટની અંદર ડબલ થઈ જાય છે અને નાના બાળકોને તો ખૂબ જ રમત થશે આ બી પલળતા જોવાની. ખૂબ જ સરસ એવા ડબલ થઈ જાય છે પલળીને, જોવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો બી પલળે છે ને ફ્રેન્ડ્સ ત્યાં સુધીમાં ચાલો આપણે વરિયાળી પલાળી લઈએ. તો અહીંયા આપણે પચાસ ગ્રામ વરિયાળી લીધી છે. તમારે જેટલું શરબત બનાવવું હોય તે મુજબ વરિયાળી લઈ લેવાની છે. તો વરિયાળીને આપણે એકથી બે પાણીએ સરસ ઘસીને ધોઈ લેવાની છે. પછી તેની અંદર આપણે પાણી ઉમેરી દઈશું અને વરિયાળીને ત્રણથી ચાર કલાક સુધી, અને જો સમય હોય ને તો તમે ઓવરનાઇટ પણ તેને પલાળી શકો છો. જેટલી વરિયાળી સરસ પલળેલી હશે ને એટલું જ આપણું શરબત છે તે વધુ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો અહીંયા વરિયાળીને આપણે સરસ પલળવા માટે રાખી દઈશું. આ વરિયાળી છે તે પેટને ઠંડક આપે છે અને ઉનાળામાં તો આપણે વરિયાળીનું અલગ અલગ પ્રકારે શરબત બનાવીને તો પીતા જ હોય છે ફ્રેન્ડ્સ, પણ આ રીતે શરબત બનાવશો ને એટલે જે લોકો માવાના કે મીઠા પાનના શોખીન છે ને તેને તો ખૂબ જ પસંદ આવશે. આપણે તે રીતે આજે શરબત તૈયાર કરીએ છીએ. તો હવે ચાર પાંચ એલચી લીધી છે. એલચીનું પ્રમાણ પણ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ ઓછું કરી શકો છો. મને વધુ ટેસ્ટ પસંદ નથી ને એટલે આપણે બેથી ત્રણ નંગ જેટલી જ એલચી લીધી છે. તમે અહીંયા પાંચથી સાત નંગ જેટલી એલચી ઉમેરી શકો છો. એલચીને પણ સરસ ધોઈને આપણે વરિયાળી સાથે જ પલળવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા લીધો છે ગોંદ કતીરા. જી હા ફ્રેન્ડ્સ, ઉનાળામાં ગરમીઓ સામે લડવામાં ગોંદ કતીરા અને શિયાળામાં ઠંડી સામે લડવા માટે ગુંદ. આ ગોંદ કતીરા છે તે આપણે પાણીમાં પલાળીને ખાવાનો છે. આ ગોંદ કતીરા છે ને તે ખરતા વાળ અટકાવે છે, શરીરમાં થતી ગરમીઓમાં રાહત આપે છે અને શરીરની અંદર કોઈ પણ પ્રકારના દુખાવા હોય તો તેમાં પણ રાહત આપે છે અને સાથે જ સ્કિનને ટાઈટ કરે છે અને વધતી ઉંમર પણ અટકાવે છે આ ગોંદ કતીરા. તો ત્રણ ચાર ગોંદ કતીરાને આપણે આ રીતે પાણીમાં પલાળી દેવાના છે. તમે ફક્ત બેથી ત્રણ ક્રિસ્ટલ લેશો ને તો પણ ફૂલીને ડબલ થાય છે આ ગોંદ કતીરા. તો તમે જોજો આ ફૂલીને ડબલ થાય ને ત્યારે આખું બાઉલ ભરાઈ જશે. તો અહીંયા આપણે સાત કલાક માટે પલળવા રાખી દીધો છે. સાત કલાક પછી તમે જોઈ શકો છો આ રીતે બરફના ટુકડા જેવું થઈ ગયું છે.
આ રીતે ફૂલીને સરસ ડબલ થઈ જાય છે. આને તમે ફ્રીઝની અંદર ત્રણ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. ખૂબ જ સરસ હેલ્ધી ટેસ્ટી છે. આની અંદર કોઈ પણ પ્રકારનો ટેસ્ટ નથી, એટલે તમે ગમે તેની સાથે સર્વ કરી શકો છો. અને આ બાજુ આપણા તકમરિયા પણ સરસ ફૂલી ગયા છે. તો ચાલો હવે આપણે શરબત બનાવીશું. તો વરિયાળીને પલળતા આપણે અહીંયા ચાર કલાક જેવો સમય લાગેલ છે. તો વરિયાળીને આપણે પીસવાની છે. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે શું કરીશું, પાનના પત્તા લીધા છે નાગરવેલના. આ નાગરવેલના પાન છે તે પેટને સરસ ઠંડક આપે છે. એટલે આ બધી વસ્તુનું કોમ્બિનેશન છે તે ગરમીઓમાં ખૂબ જ સરસ છે. અને આ બધી વસ્તુ સાથે મળીને આપણે જે ડ્રિંક તૈયાર કરીશું તે પીશો ને એટલે એકદમ રિફ્રેશિંગ ફિલિંગ આવશે. તમને એવું લાગશે કે તમે આ ગરમીઓમાં ઘરે જ બેઠા કાશ્મીરની ઠંડીનો આનંદ લઈ રહ્યા છો. એટલી સરસ પેટને ઠંડક આપશે જો આ ડ્રિંક તૈયાર કરી લીધું તો. તો અહીંયા આપણે પાનને સરસ ધોઈને કોરા કરી લીધા છે અને તેનો ડંઠલનો ભાગ આપણે હટાવી દેવાનો છે. હવે આ રીતે આપણે રાઉન્ડ વાળીને પાનને સરસ નાના નાના ટુકડામાં કટ કરી લેવાના છે. પાનનું પ્રમાણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું રાખી શકો છો. તો મેં અહીંયા દસ નંગ જેટલા પાન લીધા છે અને ત્રણથી ચાર નંગ જેટલા પાન આપણે ગાર્નિશિંગ માટે રાખેલા છે. તો પાનને આપણે આ રીતે રફલી કટ કરી લેવાના છે. તમે હાથેથી પણ કટ કરી શકો છો. આપણે પીસવા છે એટલે આ રીતે રફલી કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો પાન સરસ કટ થઈ ગયા છે. આ પાનને કટ કરો ને ફ્રેન્ડ્સ એટલે ખૂબ જ સરસ સુગંધ આવશે. એમ લાગશે કે પાન પણ એમનેમ ખાઈ લઈએ, એટલી સરસ સુગંધ આવે છે તેની અંદર. તો હવે જે પલાળેલી વરિયાળી હતી ને તેને આપણે મિક્સર જારની અંદર ઉમેરી દેવાની છે. મિક્સર જાર બને તો મોટું જ લેવાનું, એટલે બધી વસ્તુને આપણે એકી સાથે પીસી શકીએ. તો હવે શું કરીશું, જેટલી વરિયાળી છે ને તેને બધીને આપણે પાણી સાથે જ મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને આની એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. પહેલાં પાણી નથી ઉમેરવાનું, જરૂર લાગે તો જ ઉમેરવાનું. જે વરિયાળી પલાળવામાં પાણી ઉમેરેલું તે પાણી તો ઉમેરી જ દેશું, પણ અત્યારે એક્સ્ટ્રા પાણી નહીં ઉમેરીએ, નકર વરિયાળી છે તે પરફેક્ટ નહીં પીસાય. એટલે આપણે પહેલાં તેને સરસ આ રીતે પીસી લેવાની છે. હવે તેની અંદર શું કરીશું, આપણે જે પાન કટ કરીને રાખેલા નાગરવેલના પાન તે ઉમેરી દેવાના અને ખૂબ જ સરસ રિફ્રેશિંગ ટેસ્ટ આવે તેના માટે આપણે ગુલકંદ ઉમેરીશું. એકથી બે ચમચી જેટલું ગુલકંદ ઉમેરી દેવાનું, જેથી આપણા શરબતનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. આ રીતે ફ્રેન્ડ્સ તમે આ એક શરબત બનાવી લીધું ને એટલે શાહી શરબત બનાવી લીધું તમે. હવે તેની અંદર આપણે થોડું ઠંડુ પાણી ઉમેરવાનું છે અને બધી જ વસ્તુને આપણે સરસ પીસી લેવાની છે. એકદમ સ્મૂધ પેસ્ટ આપણે વાટવાની છે. આ રીતે તમે એકવાર આ શરબત બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, પછી આખી ગરમીઓ તમે આ શરબતને એન્જોય કરી શકો છો. તો આ રીતની આપણી સ્મૂધ પેસ્ટ તૈયાર છે. તો ચાલો હવે આ શરબત કેવી રીતે બનાવવું ને તે જોશું. તો આપણી બધી જ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા એક બાઉલ જેટલી પેસ્ટ બનીને તૈયાર થયેલ છે. હવે જેટલી પેસ્ટ તૈયાર થઈ છે તેના ડબલ આપણે ખાંડ લેવાની છે.
અહીંયા ફ્રેન્ડ્સ તમને જે પસંદ હોય ને તે તમે લઈ શકો છો. ઘણા લોકો કહેશે કે ખાંડ ઉમેરેલી, તમને જે પસંદ હોય તે તમે અહીંયા ઉમેરી શકો છો. ખાંડ ગમે તો ખાંડ લેવાની, ખાંડ ન ગમે તો સાકર પણ લઈ શકો છો. પણ મને ખાંડનો ટેસ્ટ પસંદ છે એટલે મેં અહીંયા ખાંડ ઉમેરેલી છે, તમે સાકર પણ ઉમેરી શકો છો. હવે સરસ ખાંડને આપણે ઓગાળવાની છે અને જે બાઉલ ભરીને આપણે ખાંડ લીધી હતી તે જ બાઉલ ભરીને બે બાઉલ આપણે અહીંયા પાણી ઉમેરેલું છે. અહીંયા તમે જોઈ શકો છો સરસ એવી ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. આ રીતે આપણે ખાંડને મેલ્ટ કરતાં દસ મિનિટ જેવો સમય લાગેલ છે અને ખાંડનું મિશ્રણ પણ સરસ ઘટ થઈ ગયું છે. તો હવે જે આપણે પેસ્ટ તૈયાર કરીને રાખેલી હતી પાન વરિયાળીની, તે બધી પેસ્ટ આપણે આ ખાંડવાળા મિશ્રણની અંદર ઉમેરી દેવાની છે અને ફરીથી આપણે દસ મિનિટ માટે તેને ઉકાળી લેશું. આ શરબત બનાવતા હશો ને ફ્રેન્ડ્સ એટલે આખા ઘરની અંદર ખૂબ જ સરસ રિફ્રેશિંગ એવી સુગંધ આવશે, એટલે ટેસ્ટ તો કાંઈક અલગ જ આવશે. તમે જરૂરથી આ શરબત ટ્રાય કરજો. તો તમે અહીંયા જોઈ શકો છો દસક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને સરસ એવું આપણું પાન મિશ્રણ તૈયાર છે. અહીંયા ફ્રેન્ડ્સ જો તમને પસંદ હોય ને તો તમે આમનામ પણ કલર રાખી શકો છો આ શરબતનો, પણ આપણે તેને બજાર જેવા ટેસ્ટ આપવા માટે અને બજાર જેવો કલર આવે એના માટે અહીંયા ચપટી એવો ફૂડ કલર ઉમેરેલો છે, ગ્રીન ફૂડ કલર. જો પસંદ હોય ને તો જ ઉમેરવાનો, અથવા તમે સ્કીપ કરી શકો છો. એવું નથી ઓપ્શનલ છે કે ફરજિયાત ઉમેરવો જ, પસંદ હોય ને તો જ ઉમેરવાનો. તો અહીંયા આપણે ચપટી ફૂડ કલર ઉમેરી દીધો છે ને એટલે સરસ ગ્રીન કલર આવી ગયો છે. તો હવે શું કરશું, આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આ મિશ્રણને આપણે ગાળી લેવાનું છે. તો અહીંયા આપણે સૂપ ગાળવાનો ગરણો લીધો છે, તેની અંદર આ મિશ્રણ ઉમેરી દેશું અને ગરમ હોય ત્યારે જ આપણે તેને ગાળી લેશું. અહીંયા આપણે વરિયાળી ઉમેરેલી છે ને એટલે થોડો સમય લાગશે, એટલે આ રીતે આપણે ચલાવતા જઈને બધું સિરપ છે તે નીચે બાઉલમાં જતું રહે તે રીતે આપણે તેને ગાળવાનું છે. આ સિરપને ફ્રેન્ડ્સ તમે ફ્રીઝ વગર બેથી ત્રણ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને ફ્રીઝમાં રાખશો ને તો છ મહિના સુધી કાંઈ જ નહીં થાય. તો અહીંયા સરસ એવું આપણે ગાળી લીધું છે. આ જે ગાળવું પણ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય ને તો તમે આમનો વરિયાળીના કણ આવે તે પણ ખૂબ જ સરસ લાગે છે શરબતની અંદર. પણ બજારમાંથી આપણે જે આ પાન શરબતની ખરીદી કરીએ તેમાં નથી હોતું, એટલે આપણે ગાળી લીધું છે. પણ તમને જો આ શરબતમાં પસંદ હોય ને તો તમે એમનેમ રહેવા દેજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો આપણું સિરપ તૈયાર છે. તો આ સિરપ ઠંડુ થાય ને પછી તમે તેને ફ્રીજની અંદર સ્ટોર કરી દેજો. પણ આ શરબતને આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે તેની અંદર પાનના ટુકડા ઉમેરી દેશું. તો અહીંયા ઝીણા સમારેલા નાગરવેલના પાન ઉમેરી દીધા છે અને એકથી બે ચમચી જેટલું આપણે ગુલકંદ ઉમેરી દેશું. આ બંને વસ્તુ ઉમેરવી ઓપ્શનલ છે, પણ શરબત બનાવીએ ને ત્યારે આ બધી વસ્તુના ટુકડા આવશે ને ફ્રેન્ડ્સ મોઢામાં પીતી વખતે તે ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. એવું જ લાગશે કે આપણે પાંદ ખાઈ રહ્યા છીએ અને એટલું સરસ રિફ્રેશિંગ ડ્રિંક બનીને તૈયાર થશે ને કે આ ડ્રિંક પી લેશો ને એટલે બધા જ ડ્રિંક તમે ભૂલી જવાના છો, એટલું સરસ ટેસ્ટી લાગશે. ઉપરથી આપણે રોઝ પેટલથી તેને ગાર્નિશ કરી દઈશું. તો આપણું ખૂબ જ સરસ એવું પાન ક્રશ તૈયાર છે.
તો આ પાન શરબતને કઈ રીતે ગાર્નિશ કરવું તે હું તમને આગળ જણાવીશ ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો અને વિડીયો થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારી ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો. તો સૌથી પહેલાં આપણે સર્વિંગ ગ્લાસ લીધા છે, તેની અંદર આપણે એકથી બે ચમચી જેટલા ગોંદ કતીરા ઉમેરીશું. આ ગોંદ કતીરાને આપણે ફ્રીજમાં રાખેલા હતા એટલે ઠંડા જ છે, એટલે બરફ નથી ઉમેરેલો, પણ પસંદ હોય તો બરફ પણ ઉમેરજો. હવે એક ચમચી જેટલા આપણે તકમરિયા પલાળેલા હતા તે ઉમેરીશું અને અડધા ચમચા જેટલું આપણે જે સિરપ તૈયાર કરેલું પાન સિરપ તે ઉમેરી દઈશું અને ઉપરથી આપણે ઠંડુ ઠંડુ દૂધ ઉમેરીશું અને બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. તો તૈયાર છે ખૂબ જ સરસ ટેસ્ટી એવું આપણું પાન શરબત, કે તમે પાન ડ્રિંક પણ કહી શકો કે પાન દૂધ કોલ્ડ ડ્રિંક પણ કહી શકો, અલગ અલગ નામ છે, જે નામ આપવું હોય તે. ગરમીઓમાંથી બહાર આવો ત્યારે અથવા ગરમીઓમાં જાઓ ત્યારે ફ્રેન્ડ્સ આ એક ગ્લાસ પી લેશો ને એટલે લૂથી પણ તમે બચેલા રહેશો, લૂ પણ નહીં લાગે. આ પાન ક્રશથી તમે ફાલુદા પણ તૈયાર કરી શકો છો, પાન ફાલુદા પણ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમારે ફાલુદાની રેસીપી જોતી હોય ને તે પણ મને કમેન્ટ જરૂરથી કરજો, આપણે તે રેસીપી પણ જરૂરથી બનાવીશું. તો હવે આપણે બનાવીશું પાણીમાં શરબત. તો તેના માટે આપણે ફરીથી ગોંદ કતીરા લીધો છે. ગોંદ કતીરાની અંદર કોઈ પણ પ્રકારનો ટેસ્ટ નથી હોતો, જેલી જેવું લાગે છે એટલે જરૂરથી ઉમેરજો. અને એક ચમચી આપણે તકમરિયા લીધા છે અને એક આઈસ ક્યુબ ઉમેરી દઈશું અને થોડું એવું આપણે સિરપ ઉમેરી દઈશું પાન ક્રશ તૈયાર કરેલું તે, અને ઉપરથી ઠંડુ ઠંડુ પાણી ઉમેરીને બધી વસ્તુને સરસ મિક્સ કરીને ઠંડુ ઠંડુ એન્જોય કરો. તો આ ગરમીઓમાં આ રિફ્રેશિંગ ડ્રિંક તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ પસંદ આવશે. આને એકવાર બનાવીને પૂરી ગરમીઓ તમે સ્ટોર કરી શકો છો. એકવાર બનાવી લો ને પછી જ્યારે તમારે બનાવવું હોય પાણી ઉમેરો અને તમારું ડ્રિંક તૈયાર થઈ જશે. તો આ ગરમીઓમાં તમે અલગ ઠંડી ઠંડી રેસીપી જોવા માંગતા હોય ને ફ્રેન્ડ્સ તો કમેન્ટ જરૂરથી કરજો. તમે જે રેસીપી કમેન્ટ કરશો ને આપણે તેનો વિડીયો જરૂરથી ટ્રાય કરશું. અને આ પાન શરબત તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ પાન શરબતમાંથી તમે પાન કેન્ડી પણ તૈયાર કરી શકો છો, પાન ગુલ્ફી પણ બનાવી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.